હેલો મિત્રો, સ્વાગત છે તમારું જીપીએસસી ઓનલીમાં. આગળના વિડીયોમાં આપણે ચર્ચા કરી કે બંધારણ કેટલું ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ માટે અને તે બંધારણ તમે કઈ પુસ્તકમાંથી વાંચી શકો છો. તેની આપણે અલગ પ્લેલિસ્ટ બનાવી છે. તે પ્લેલિસ્ટમાં તમે ઇન્ડિયન પોલિટી અને ભારતીય બંધારણ વિશેના આપણે બધા જ વિડીયો ત્યાં તમને મળી રહેશે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે બંધારણ કેવી રીતે વાંચવું. જેમ કે તમારા જોડે ઓછો સમયગાળો છે અને બંધારણના ઇમ્પોર્ટન્ટ ટોપિક જ તમારે વાંચવાનો સમય છે, તો કયા કયા ટોપિક તમે વાંચશો જેથી તમારા વધુ માર્ક્સ કવર થઈ જાય, અથવા તો તમે બંધારણમાં શરૂઆતથી અંત સુધી વાંચવા માંગો છો તો તમારે પહેલું કયું ચેપ્ટર પતવું જોઈએ, પછી કયું ચેપ્ટર પતવું જોઈએ, તો તે રીતે સિક્વન્સમાં તમારે વાંચવું હોય તો કયા કયા ચેપ્ટરો વાંચવાના છે તે વગેરે વગેરે તમારા જેટલા બી પ્રશ્નો છે તે બધાનું નિરાકરણ અહીંયા તમને મળી રહેશે. અને આ વિડીયોની પીડીએફ તમે ડાઉનલોડ કરવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે આ વિડીયોની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને તે જ રીતે આપણા દરેક વિડીયોની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. તો શરૂ કરીએ હવે. તો સૌપ્રથમ તમારે વાંચવું પડશે GCERT, જે સૌથી બેઝિક છે, અને જીસીઈઆરટીમાં આ જે સિક્વન્સ આપેલી છે તે પ્રમાણે તમે વાંચશો તો પોલિટીના ક્લાસ થ્રી લેવલના તલાટી, ક્લાર્ક અથવા કોન્સ્ટેબલના કોઈ પણ પ્રશ્ન તમે અહીંયાથી સોલ્વ કરી શકો છો. GCERT પતી જાય પછી કોઈ પણ તમે બુક લઈ શકો છો. તેમાં સૌથી જરૂરી પ્રકરણ હોય તો તે ત્રણ પ્રકરણ છે. આમાંથી વારે ઘડીએ પ્રશ્નો પૂછાતા જ આવ્યા છે. તો પહેલું છે મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ્સ, રાજ્યનીતિક માર્ગદર્શક સિદ્ધાંતો ડીપીએસપી, અને ત્રીજું છે મૂળભૂત ફરજો એટલે કે ફંડામેન્ટલ ડ્યુટીઝ. આ ત્રણ ચેપ્ટરોમાંથી પ્રશ્નો તમારે પૂછાશે એટલે પૂછાશે જ. અને આ જે પ્ર જે ચેપ્ટર છે તે તમારે પતે એટલે પાછળના વર્ષમાં આ ચેપ્ટરમાંથી કયા કયા પ્રશ્નો પૂછાય છે તે તમે એક બે વખત જોઈ લેશો એટલે અમુક પ્રશ્નો છે તે રિપીટ થાય જ છે બીજી પરીક્ષામાં. તો આ રીતે પણ તમે સોલ્વ કરી શકો છો. તો સૌપ્રથમ તમારે આ ચેપ્ટર વાંચવાના રહેશે, ત્યાર પછી તેના લગતા જે એમસીક્યુ છે તે તમારે સોલ્વ કરવાના રહેશે અને આ સૌથી જરૂરી પ્રકરણ છે પોલિટીના. ત્યાર પછી તમારે શું કરવું પડશે? તો ત્યાર પછી તમારે જે હિસ્ટ્રી હોય છે તે તમે વાંચી શકો છો. પછી આમુખ, બંધારણીય સ્ત્રોત, રાષ્ટ્રીય પ્રતીકો અને બંધારણના પરિશિષ્ટો અથવા તો કહેવાય છે અનુસૂચિઓ. આના પરથી આપણે ગુજરાતની એક્ઝામમાં પ્રશ્નો ઘણા બધા નીકળતા હોય છે. ફોર એક્ઝામ્પલ કે રાષ્ટ્રીય પ્રતીકો છે, બંધારણીય સ્ત્રોતો છે, આમુખમાં બંધારણીય સુધારો ક્યારે થયો છે, કેટલામો હતો, કયા શબ્દો ઉમેરાયા છે વગેરે વગેરે જેવા જેવા પ્રશ્નો છે. આમાંથી બેઝિક પૂછાતા રહેતા હોય છે. તો આ તમે કરો પહેલાં પ્રેફરન્સમાં તો સારું રહેશે. ત્યાર પછી તમારે શું કરવાનું રહેશે? તો ત્યાર પછી તમારે કમ્પેરિઝનમાં વાંચવાનું રહેશે, એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તે રીતે તમારે બધું વાંચવાનું રહેશે. ઉદાહરણ તરીકે જોઈએ તો રાષ્ટ્રપતિ, તો સામે રાજ્યમાં આવશે રાજ્યપાલ. તો આ રીતે રાષ્ટ્રપતિ વાંચો, ત્યાર પછી તરત જ તમારે ચેપ્ટર લેવાનું રહેશે રાજ્યપાલ. તો આ રીતે બંનેના પાવર તમે કમ્પેર કરશો, બંનેનો કાર્યકાળ કમ્પેર કરશો, બંનેની શપથવિધિ કમ્પેર કરશો તો તમને જલ્દી લાંબા સમય સુધી યાદ રહેશે. ત્યાર પછી પ્રધાનમંત્રી અને રાજ્યમાં હોય છે મુખ્યમંત્રી. ત્યાર પછી સંસદ એટલે કે લોકસભા, રાજ્યસભા અને રાજ્ય વિધાનમંડળ અને જ્યાં વિધાન પરિષદ હોય ત્યાં વિધાન પરિષદ. તો આ રીતે તમારે કમ્પેરિઝનમાં વાંચવાનું મળશે. ત્યાર પછી કેન્દ્રીય મંત્રી પરિષદ, રાજ્ય મંત્રી પરિષદ, સુપ્રીમ કોર્ટ, તો સામે આવશે હાઈકોર્ટ અને ત્યાર પછી તમારે જોડે કમ્પેરિઝનમાં તાબાની ન્યાયાલય તે તમારે વાંચવાનું રહેશે. ત્યાર પછી આવશે કે યુપીએસસી અને સ્ટેટ પીએસસી, ઉદાહરણ તરીકે આપણી જીપીએસસી લઈ લઈએ તો તે રીતે તમે કમ્પેરિઝનમાં વાંચો. ત્યાર પછી આવશે એટર્ની જનરલ અને સામ અને જોડે આવશે રાજ્યના એડવોકેટ જનરલ. ત્યાર પછી આવશે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને સામે આવશે સ્ટેટ ઇલેક્શન કમિશન અને પછી આવશે લોકપાલ, લોકાયુક્ત. તો આ રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સામે તે રીતે તમે પહેલાં એક ચેપ્ટર પતાવો કેન્દ્ર સરકારનું અને સામે જ તેનું જ રાજ્ય સરકારનું તમે ચેપ્ટર પતાવો, એટલે તમને કમ્પેરિઝનમાં લાંબા સમય સુધી યાદ રહેશે વસ્તુ. તો આટલું તમારે પતી જાય. પછી તમારે શું વાંચવાનું રહેશે? તો પછી તો બંધારણીય સંસ્થાઓ છે તે, ગેરબંધારણીય સંસ્થાઓ છે તે અને R T E right to education, R T I right to information જેવા વગેરે જેટલા બી મુદ્દાઓ છે તે તમે પછી પાછળથી પકડી શકો છો જે રહી ગયા છે તે. તો આ રીતે તમે સિક્વન્સમાં વાંચશો તો તમને ઘણો બધો બેનિફિટ થશે અને જે બી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે તે પહેલાં તમારે કવર થઈ જશે અને ચેપ્ટર પતે તેના પછી તમારે તે ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો જીપીએસસીમાં પૂછાઈ ગયેલા છે અથવા તો તમે જે એક્ઝામ આપતા હોય તેમાં કેટલા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે તે તમારે જોવાનું રહેશે. એટલે તમને ખ્યાલ આવશે કે આમાં કેટલા લેવલ સુધી પ્રશ્નો પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સંપૂર્ણ એનાલિસિસ. તો ચલો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have awesome day.